સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે Rajkot થી હિતેશભાઈ માધાભાઈ કોઠિયા અને એમનું સમગ્ર પરિવાર અમરધામ આંગણે પ્રભુજીને પ્રસાદ આપવા માટે પધાર્યું છે, ત્યારે સમગ્ર સાથી પરિવાર અને મા અમરધામ આશ્રમ વતી દરેક લોકોનું સ્વાગત છે. સાથે સાથે મા અમરને હૃદયપૂર્વક પ્રાર્થના, પરિવારના બધા જ સભ્યોને મા અમર ખૂબ સુખ શાંતિ સમૃદ્ધિ આપે, એમનું સ્વાસ્થ્ય તંદુરસ્ત રાખે અને બધાને દીર્ઘાયુ મળે એવી હૃદયથી પ્રાર્થના સાથે પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે પધારનાર બધા મહેમાનોનું દિલથી વંદન, સ્વાગત. અને હવે અમારી ટીમ છે, આજે એ લોકો તમારું મેનુ છે એ કહી દો બહેનો, કારણ કે રસોડા વિભાગ બહેનોમાં હોય તો ભાઈઓને પૂછીએ તો ખબર ન હોય. એટલે બહેનો આ સરસ મજાની પ્રભુજી માટે રસોઈ બનાવી રહ્યા છે. અને હું તો દરેક વિડીયોમાં કહું છું કે ભગવાનને ભોગ ધરાવવાનો હોય અને ભાવ કરો, એવા જ ભાવ સાથે તમારા જીવતા ભગવાનને જમાડવાનો આજે અવસર છે. ક્યાંક ને ક્યાંક તમારો કનૈયો, ક્યાંક ને ક્યાંક તમારો રામ, ક્યાંક ને ક્યાંક તમારો વાલો એ અહીંયા સ દેહે આવે છે જમવા. તો એવા ભાવ સાથે રસોઈ બનાવજો. અને અમરધામ આશ્રમની મુલાકાત લીધી એના માટે ફરીથી તમને બધાને ખૂબ ખૂબ વંદન. ફરી પાછા પધારજો. હવે મારે થોડું કામ છે એટલે અમે જઈએ છીએ. બાકી અમારી ટીમ છે, અમે જઈ રહ્યા છીએ જામનગર. જ્યારે જ્યારે જીવનમાં કંઈક સારા કાર્ય કરવાનો અવસર કે તક મળે ને ત્યારે ચૂકવી નહીં. આજે અમે એક એવા પરિવારની મુલાકાતે જઈએ છીએ જે ભાઈને મેં જોયા નથી, એને હું મળી નથી, મેં એની હારે ફોનમાં ક્યારેય વાત નથી કરી. એ ભાઈ મારા વીડિયો જોતા હશે અને કુદરતને કરવું અને એમને ચોથા સ્ટેજનું કંઈક કેન્સર આવ્યું છે, તો એક એની એવી ઈચ્છા છે કે મારા જલ્પાબેનના હાથનું પાણી પીવું છે એમ. એટલે જ્યારે તમે એવા કાર્ય માટે નિમિત્ત થાવ કે જેની સાથે લોહીના સંબંધ નથી, જેને તમે ઓળખતા પાળખતા નથી, અને જ્યારે એને એક એવી વ્યક્તિ પ્રત્યે એક પ્રેમ ભાવ જાગે છે કે મારે એને મળવું છે, કારણ કે એક એવો સમય હોય ને ત્યારે પરિવારના સભ્યોની, બાળકોની એની લોકો જીદ કરે કે ભાઈ મને આ વ્યક્તિ જોઈએ છે, પણ જેની સાથે કાંઈ લોહીના સંબંધ ન હોય, આપણે ક્યાંય નાતે નેડો ન હોય ને એ વ્યક્તિ આપણને યાદ કરે ત્યારે એવું સમજવાનું કે ઈશ્વરે આપણને આ કાર્ય માટે નિમિત્ત બનાવ્યા છે ને જે કાર્ય કરી રહ્યા છે ને સાચા રસ્તા ઉપર જઈ રહ્યું છે. એટલે જ્યારે જ્યારે કોઈ પણ જીવનમાં સત્કાર્ય કરવાનો અવસર મળે તો ચૂકવો નહીં. ઘરના કામ, ધંધાના કામ તો બે દી પાંચ દી વહેલા મોડા કરશો તો એમાં કાંઈ ઊભું નહીં રહી જાય, પણ સત્કાર્યનો અવસર છે ને રોજ ન આવે. એટલે હું, ચંદુભાઈ સાહેબ, પાર્થભાઈ, અમે બધા જામનગર ભાઈની મુલાકાતે જઈએ છીએ. સમગ્ર સાથી પરિવારને વિનંતી છે, ભાઈ માટે પ્રાર્થના કરજો એ સ્વસ્થ થઈ જાય અને ફરી પાછા તંદુરસ્ત જીવન સાથે એમના પરિવાર સાથે કેતનભાઈ કેતનભાઈ છે એ સ્વસ્થ થઈ મા અમરના ચરણોમાં એની સેવામાં જોડાય એવી પ્રાર્થના. બંધ નથી અને ઈ સમયે ઈ યાદ કરે તો એમ સમજવાનું કે ઈ કોક આપણું છે.
કે ઈશ્વરે આપણને એના માટે નિમિત્ત કર્યા છે. સ્વાર્થમાં તો બધા જાય, ખબર કાઢવા જાય, મળવા જાય, મદદ કરવા જાય, પણ જ્યારે નિસ્વાર્થ ભાવે કોઈને મળવા જવાનો સમય મળે તો ચુકાય નહીં.
એ ખાલી વિડિયા જ જોવે બેન ના વિડિયા જોવે ને એ કે મારે બેન ને મળવું.
મને કીધું, મેં મેં પૂછ્યું નથી, મેં જેમ ટાઈમ આપ્યો એમ મેં કીધું કે હું એ ટાઈમે હાજર થઈ જઈશ, કારણ કે મારા માટે મહત્વનું કે કોક મારી રાહ જોવે છે અને હું એના માટે જ જીવું છું ચંદુભાઈ, કે જેને મારી જરૂર છે.
હા હા હા, ના ના, બરોબર.
હે, જેને તમારી જરૂર નથી એને તમારા હોવા ના હોવાથી કંઈ જ ફરક નથી પડતો.
હા, કાંઈ હા.
પણ એવા કેટલાય જીવો છે કે જે આપણી રાહ જોઈને બેઠા છે. પછી એ આપણા પોતાના પરિવારના સભ્યો હોય એવું જરૂરી નથી, ગમે એ હોય.
હા, ગમે એવું હોય, બરોબર.
એટલે જ્યારે જ્યારે સમય મળે, કારણ કે આવનારો સમય તો બહુ કપરો છે. હે ના, મારા બા જામનગર પહોંચવું છે.
હાલો, આપણે ભાગી હાલો.
હાલો, મળશું પાછા નિરાંતે, આવજો બધા ટાઈમ લઈને. હાલો, જય મા.